નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhachau Bhuj road ઉપર આવેલ દુધઈ પાસે ત્રણ પોઈન્ટ બે ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. કચ્છમાં ફરીવાર ભૂકંપનો આંચકો આવ્યો. પાંચ માર્ચના રાત્રે ત્રણ વાગે અને ચાર મિનિટ અને છેતાલીસ સેકન્ડે આંચકો આવ્યો હતો, જે રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ બે મેગ્નિટ્યુડ નોંધાયો છે. ત્રેવીસ પોઈન્ટ પાંચસો છત્રીસ અક્ષાંશ અને સિત્તેર પોઈન્ટ ઝીરો સત્તોતેર રેખાંશ ઉપર દુધઈથી પચીસ કિલોમીટર દૂર નોર્થ વેસ્ટ ઉપર આ આંચકો નોંધાયો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.